આ તરફ સંઘ પ્રદેશ દમણના દરિયા કિનારે પણ પર્યટકોની ભીડ જોવા મળી રહી છે. મોટી સંખ્યામાં પર્યટકો દરિયા કિનારે પહોંચ્યા હતા, છતાં દમણના દરિયા કિનારે સુરક્ષા વ્યવસ્થાનો પણ ભારે અભાવ જોવા મળ્યો. પર્યટકોની સુરક્ષા મામલે ઉણપ જોવા મળી. પર્યટકો જોખમી રીતે દરિયામાં દૂર નહાતા દેખાયા. લાઈફ જેકેટ વિના જ પર્યટકો દરિયામાં નહાતા દેખાયા હતા. સાથે સુરક્ષા ગાર્ડની પણ વ્યવસ્થાની અભાવ અહીંયા જોવા મળી. છેલ્લા કેટલાક દિવસથી રાજ્યમાં અનેક જગ્યાએ ડૂબવાના કિસ્સા વધી રહ્યા છે, જેમાં અનેક લોકો જીવ પણ ગુમાવ્યા. ત્યારે દમણના દરિયા કિનારે દેખાતી ભીડને જોઈ સુરક્ષા વ્યવસ્થાનો અભાવ અહીંયા ઉડીને આંખે વળગી રહ્યો છે. અહીંયા કોઈ જાણે કે મોટી દુર્ઘટના સર્જાવાની ભીતિ સેવાઈ રહી છે.
સુરક્ષાની વ્યવસ્થાના નામે તો કંઈ ખાસ દેખાતું નથી. અહીંયા જે બોટિંગ એરિયો છે એમાં થોડીક લાઈફ જેકેટ દેખાય છે, બાકી લાઈફ જેકેટ કે બીજી કોઈ સુરક્ષા વ્યવસ્થા કે કોઈ અંદર ડૂબવું હોય તો તાત્કાલિક એની બચાવ કાર્ય થાય એવું કોઈ સાધન સામગ્રી જોવા મળતી નથી ને પબ્લિક બહુ ઊંડે સુધી જઈ રહ્યું છે, એને કોઈ રોકવાવાળું પબ્લિક નથી. પોલીસ છે અહીંયા, પણ એ બહાર ટ્રાફિક એરિયો કવર કરે છે, અંદરના ભાગમાં કોઈ સુરક્ષાકર્મી દેખાતો નથી.
અહીંયા સુરક્ષાનો અભાવ જ છે. અત્યારે ઉપરની સાઈડ જે પાર્કિંગનો એરિયો છે ને ત્યાં અત્યારે પોલીસવાળા છે, બધી વસ્તુ છે, પણ અહીંયા અંદર દરિયાકાંઠે કોઈ સુવિધા છે નહીં. પોલીસવાળા નથી, નથી લાઈફગાર્ડના જેકેટ, કોઈ બી વસ્તુ અંદર છે નહીં. બોટ બી નથી પોલીસવાળા ઇવન, કારણ કે કોઈ ડૂબે તો, કારણ કે બોટ હોય તો એ બચાવ કરીએ કે તાત્કાલિક સારો પ્રોબ્લેમ હોય એ બધો સોલ્વ થાય. અત્યારે કોઈ વસ્તુ છે ને, એ લોકો આવે બહુ લેટ થઈ જાય અને પછી અમુકનો જીવ જાય, એને કરતાં એ લોકોને હોવું જોઈએ. સુરક્ષાનો બહુ જ અભાવ છે અહીંયા.
દરિયામાં બહુ બહુ લોકો, મોટી પબ્લિકમાં લોકો આવે છે, પણ અહીંયા એવા કોઈ સાઇનબોર્ડ નથી મારેલા કે દરિયો ઊંડો ઊંડો છે ને એવી રીતે એમ. તો એ લોકોને એક જાગૃત કરવા માટે એવા બોર્ડ મારવા જોઈએ, સાઇનબોર્ડ, કે આવી રીતે છે, તો પબ્લિકને થોડીક એના માટે જાણકારી રહે કે આ અહીંયા આવી એટલી વસ્તુ છે તો આપણે પોતાની સેફટીમાં રહેવું જોઈએ.
તંત્રની પણ કોઈ સુવિધા નથી. જ્યારે સુવાલીમાં અને પહોંચામાં જે ઘટના બની, અહીંયા પણ બની શકે છે. જો તંત્રનું એલર્ટ ના આવે તો અહીંયા પણ એ થઈ શકે છે. અને બાળકો માટે પણ અહીંયા કોઈ સેફટી નથી. બાળકો પણ પોતાની મસ્તીમાં જ બધા રમે છે. અંદર જાય છે દરિયામાં, એમના માટે લાઈફ જેકેટ ને એવું કંઈ પણ સુવિધા નથી. એ બધું અહીંયા વ્યવસ્થા કરવી પડે એમ છે. અહીંયા કોઈ પણની જાનહાનિ થઈ શકે છે.